હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ Be Creativeમાં. આજે હું ઘરની સફાઈ કરી રહી હતી તો એક થેલો મારા હાથમાં આવ્યો, જેમાં ઘણી બધી એવી જૂની કુર્તીઓ પડી હતી, જે કુર્તીઓ હવે કંઈ કામની જ ન હતી. તો વિચાર્યું કે આ જૂની કુર્તીના પણ ઘણા બધા એવા ઉપયોગ પણ થઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે આ જૂની કુર્તીઓના ઘણા બધા આઈડિયા જોવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર 1. તો સૌપ્રથમ તો પહેલાં મેં અહીં જૂની કુર્તી લીધેલી છે, જેમાં ઘણી બધી કરચલીઓ પડી ગયેલી છે, કારણ કે ઘણા સમયથી થેલામાં હતી તો તેમાં કરચલીઓ થઈ ગયેલી છે. તો સૌપ્રથમ તો આપણે જૂની કુર્તીમાં આ રીતે પ્રેસ કરી લઈએ, જેથી કે જેટલી પણ કરચલીઓ પડી ગઈ છે તે બધી કરચલીઓ જતી રહે. ત્યાર પછી આ કુર્તીને આપણે કટ કરવાની છે. તો આ ખૂબ ફેન્સી કુર્તી છે, તો એમાં અલગ અલગ ઘણા બધા પાર્ટ્સ આપેલા છે. તો પહેલાં તો જે આ પાર્ટ છે તેટલો પાર્ટ આપણે કટ કરી લઈએ. ત્યાર પછી તેમાંથી બે એક સરખા પાર્ટ રેડી કરવાના છે. તમારા પાસે સ્ટ્રેટ સિમ્પલ કુર્તી હોય તો તે પણ લઈ શકો છો. ટૂંકમાં કે આ રીતે આપણે બે ચોરસ પાર્ટ તેમાંથી જોઈએ છે. તો અહીં મેં આ રીતે બે પાર્ટ કટ કરી લીધેલા છે. ત્યાર પછી જે આ શોપિંગ બેગ આવતી હોય તે લેવાની છે. આ શોપિંગ બેગ ઘણી વખત એવું થાય કે આમાં વધારે વજન ભરીએ તો તેનો હેન્ડલવાળો પાર્ટ હોય તે તૂટી જતો હોય છે, આ રીતે તૂટી જાય. તો તેવી શોપિંગ બેગ આપણે અહીં લેવાની છે. તમે અહીં શોપિંગ બેગના બદલે અહીં તમે ઘઉં ચોખાની જે બાચકી આવતી હોય, બોરી આવતી હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો કોઈ પણ રીતની થેલી હોય તેનો પણ ઉપયોગ કરી શકાય છે. તો આ જે તૂટેલો હેન્ડલવાળો પાર્ટ છે તે પણ આપણે કટ કરી લઈએ અને આને પણ બે પાર્ટમાં રેડી કરી લીધેલા છે. હવે આ જે બે કુર્તીના પાર્ટ રેડી કર્યા છે તેના પર આ રીતે આ શોપિંગ બેગના પાર્ટને રાખી અને આપણે સિલાઈ કરવાની છે. જો આ રીતે કંઈક ગોઠવી દઈએ તો સરસ રીતે સિલાઈ થઈ શકે. એ માટે પહેલાં તો આ રીતે આપણે તેમાં ટાચણી લગાવી દઈએ. અહીં તમે સેફ્ટી પિનથી પિનઅપ કરી શકો અથવા તો સ્ટેપલર લગાવી શકો છો, ટુ સાઇડ ટેપ લગાવી શકો છો. મેં અહીં ટાચણીનો ઉપયોગ કર્યો છે, જેથી કે સિલાઈ કરવી સરળ રહે. તમે અહીં સિલાઈ મશીન ન હોય તો હાથેથી પણ ઝીણી ઝીણી સિલાઈ કરી શકો છો. સિલાઈ મશીન હોય તો ફટાફટ સિલાઈ થઈ શકે છે. તો કોઈ પણ રીતે હાથેથી સીવી શકાય અથવા તો સિલાઈ મશીનનો પણ ઉપયોગ કરી શકાય. આ રીતે સોય દોરાથી પણ સીવી શકાય. તો અહીં તો મેં સિલાઈ મશીનનો ઉપયોગ કર્યો છે અને આ શોપિંગ બેગના બંને પાર્ટને આ રીતે કુર્તીમાં લગાડી દીધેલા છે. ત્યાર પછી આ કાપડમાં જે પણ એક્સ્ટ્રા પાર્ટ છે તેને આપણે કટ કરી લેવાનો છે. તો કંઈક આ રીતે બે પાર્ટ રેડી કરી લેવાના છે. ત્યાર પછી ફરીથી આપણે તે કુર્તી લઈશું અને તે કુર્તીમાં આ જે બ્લુ પાર્ટ છે તેને આપણે કટ કરી લઈએ.
હવે આમાંથી બે સ્ટ્રીપ પટ્ટીઓ રેડી કરીશું. તેના માટે આમાંથી આપણે બે પાર્ટ રેડી કરવાના છે. તો પહેલાં તો જે પણ એક્સ્ટ્રા પાર્ટ હોય તેને કટ કરી, ત્યાર પછી આ રીતે ફોલ્ડ કરી અને બે સ્ટ્રીપ પટ્ટીઓ રેડી કરીએ. હવે તેમાં આ જે હેન્ડલવાળો પાર્ટ છે, શોપિંગ બેગનો હેન્ડલવાળો પાર્ટ એમાં અટેચ કરવાનો છે. તો તેને આ રીતે કટ કરી અને આ રીતે સેન્ટરમાં અટેચ કરી અને આ રીતે આ કાપડને ફોલ્ડ કરી અને સિલાઈ કરી લેવાની છે. ફરી એકવાર જણાવી દઉં, હાથેથી પણ સિલાઈ કરી શકાય, સિલાઈ મશીનનો પણ ઉપયોગ કરી શકાય. સરખી સિલાઈ થઈ શકે એ માટે પહેલાં ટાચણીથી આ રીતે આપણે પિનઅપ કરી લઈએ. તો અહીં મેં આ રીતે બંને બેલ્ટ રેડી કરી લીધેલા છે. હવે આ બેલ્ટને આપણે અહીં આ રીતે અટેચ કરી દેવાના છે. તો બંને પાર્ટમાં આ રીતે આપણે બેલ્ટને અટેચ કરી લઈએ, સિલાઈ કરી લઈએ. તો અહીં મેં આ રીતે બંને બેલ્ટ લગાડી દીધેલા છે. હવે આપણે આ થેલીનો એક પાર્ટ સવળો અને બીજો પાર્ટ ઊંધો રાખી અને હવે ફરીથી આપણે ત્રણ બાજુ સિલાઈ કરવાની છે. આ રીતે ત્રણ સાઈડ સિલાઈ કરી લઈશું. અહીં આપણે આગળની સાઈડ સિલાઈ નથી કરવાની, આ રીતે ત્રણ પાર્ટમાં સિલાઈ કરીશું. તો હવે અહીં સિલાઈ કર્યા પછી હવે આપણે આને સવળું કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની કાપડની એક બેગ બનીને રેડી થઈ ગઈ છે. આને આપણે શાક માર્કેટમાં લઈ જઈ શકાય છે, ફ્રૂટ્સ વગેરે લેવા માટે લઈ જઈ શકાય છે, કરિયાણું માટે લઈ જઈ શકીએ છીએ અને ગમે તેટલો વજન આમાં ભરીએ છતાં પણ આ બેગ ક્યારેય તૂટવાની બીક પણ નહીં રહે અને દેખાવમાં પણ કેટલી સરસ લાગી રહી છે, યુનિક લાગી રહી છે. તો દેખાવમાં પણ સરસ, ટકાઉમાં પણ બેસ્ટ અને વસ્તુઓ સાચવવા માટે પણ બેસ્ટ એવી આ થેલી તમે જૂની કુર્તીમાંથી બનાવી શકો છો. તો I hope કે આઈડિયા તમને જરૂર ગમ્યો હશે. ત્યાર પછી જે બીજો પાર્ટ વધ્યો છે તેને પણ ફેંકશો નહીં, તેનો પણ ઉપયોગ હું જરૂરથી જણાવીશ. તો આ થેલી માટે એક લાઇક તો બને છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરીથી મેં અહીં એક બીજી જૂની કુર્તી લીધેલી છે. હવે પહેલાં તો આ કુર્તીમાં જે બાંયવાળો પાર્ટ અને ગળાનો પાર્ટ છે તેને આપણે કાપી નાખવાનો છે. હવે આમાં જે પણ સિલાઈનો પાર્ટ છે તેને પણ આપણે કટ કરી નાખવાનું છે અને અહીં બે પ્લેન કાપડ રેડી કરી લેવાના છે. ત્યાર પછી તેને ફરીથી આ રીતે ફોલ્ડ કરી દઈએ, ચાર વડું કરી લઈએ. હવે આમાં જે પણ એક્સ્ટ્રા પાર્ટ હોય, કાપડ નાનું મોટું હોય તેને આપણે કાપી નાખવાનું છે અને એક સરખા ચાર ચોરસ ટુકડા રેડી કરવાના છે.
તો અહીં મેં આ રીતે 4 પીસ રેડી કરી લીધેલા છે. હવે આપણે બે બે પીસને અલગ કરી લઈએ. બે પીસ સાઈડમાં રાખી દઈએ અને આ બે પીસનો હવે ઉપયોગ જોઈ લઈએ. તો તેના માટે આપણે અહીં એક પીસને સવડું રાખવાનું છે, તેના પર બીજો પીસ આ રીતે અવળું રાખી દઈએ, ઊંધું રાખી દઈએ અને હવે ચારે બાજુ સિલાઈ કરી લઈએ. અહીં આપણે એક પણ પાર્ટ ઓપન નથી રાખવાનો, ચારે બાજુ સિલાઈ કરી લેવાની છે ફરતે. તો અહીં મેં આ રીતે ચારે બાજુ સિલાઈ કરી લીધેલી છે. બીજા જે સાઈડમાં બે પીસ રાખી દીધેલા હતા તેમાં પણ આ રીતે ફરતે ચારે બાજુ સિલાઈ કરી લેવાની છે. બંને પીસને આ રીતે રેડી કરી લેવાના છે. ત્યાર પછી જુઓ, હવે આ જે એક પાર્ટ છે તેમાં આપણે આ રીતે કટ લગાવી લઈએ. કાતરથી એક પાર્ટને સેન્ટરમાંથી આ રીતે આપણે કાપી લેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે બીજો પાર્ટ જે છે, સામેનો પાર્ટ છે, તે જરા પણ કટ ન થઈ જવો જોઈએ. ફક્ત એક પાર્ટને જ આપણે અહીં કટ કરવાનું છે. તો સેમ બંનેમાં આ રીતે આપણે એક પાર્ટને કટ કરી લઈએ. કટ કર્યા પછી હવે આને બંને બાજુ આ રીતે આપણે તેને વાળી લેવાનું છે અને સિલાઈ કરવાની છે. અડધા અડધા ઇંચ જેટલું ફોલ્ડ કરી અને આપણે અહીં સિલાઈ કરી લઈશું. હાથેથી પણ ઝીણી ઝીણી સિલાઈ કરી શકાય છે, સિલાઈ મશીનથી પણ સિલાઈ કરી શકાય છે. તો આ રીતે બંને પાર્ટમાં આ રીતે સિલાઈ કરી લેવાની છે. તો મેં અહીં સિલાઈ કરી લીધેલી છે. જુઓ, કંઈક આ રીતે રેડી થઈ જશે. હવે આપણે આને સવડું કરી લઈએ. સવડું કર્યા પછી કંઈક આ રીતનો લુક આવે છે. આનો શું ઉપયોગ છે હમણાં આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ. ત્યાર પછી મેં અહીં 3 બટન લીધેલા છે. હવે આપણે અહીં બટન અટેચ કરવાના છે. તો થોડા થોડા અંતરે આ રીતે બટન લગાવી દઈએ. તમે અહીં ચેઇનનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ મેં અહીં બટનનો ઉપયોગ એટલા માટે કર્યો છે કે ચેઇન કદાચ બધાના ઘરે અવેલેબલ ન હોય તો બટન તો એક્સ્ટ્રા દરેકના ઘરમાં હોય જ છે અને આપણે વેસ્ટ વસ્તુમાંથી જ બેસ્ટ બનાવતા શીખી રહ્યા છીએ, એ માટે આપણે વેસ્ટ વસ્તુઓ જ લીધેલી છે. તો આ રીતે આપણે બટન લગાવી લઈએ. તમે ચેઇન પણ લગાવી શકો છો. તો આ રીતે મેં થોડા થોડા અંતરે 3 બટન લગાવ્યા છે. હવે સામેની બાજુ બટનની એક્ઝેક્ટ સામે જ આ રીતે થોડું કટ લગાવી દઈએ ત્રણેય બટન સામે. અહીં આપણે ગાજ બનાવવાના છે. તો ગાજ કઈ રીતે બનાવી શકાય એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. આ રીતે આપણે સોય દોરાથી ગાજ બનાવી લઈએ અને બટન ટાંકી લઈએ. ગાજ બનાવવા માટે આ રીતે સોય દોરાને આપણે લઈએ તો એમાં આ રીતે આપણે દોરાને ક્રોસ તેમાં પરોવતું જવાનું છે દર વખતે, એટલે ઓવરલોક જેવી સિલાઈ થઈ જશે અને આ રીતે ગાજ કરી શકાય છે.
તો મેં અહીં આ રીતે ત્રણેય ગાજ કરી લીધેલા છે અને ત્રણ બટન લગાવી દીધેલા છે. તો બંનેમાં સેમ આ જ રીતે આપણે ગાજ અને બટન લગાવી દેવાના છે. તો આનો ઉપયોગ શું છે કે દરેકના ઘરમાં આ રીતના કુશન્સ પડ્યા જ હોય છે, તો આ રીતે તમે વેસ્ટ એવી કુર્તીમાંથી પણ કુશન કવર બનાવી શકો છો. જો દેખાવમાં પણ ખૂબ સરસ લાગે છે, યુનિક લાગે છે, જોતાં લાગે જ નહીં કે આપણે જૂની એવી કુર્તીમાંથી બનાવ્યા હશે. જુઓ, અને આ રીતે બટન લગાવી દઈએ, કેટલા સરસ એવા કુશન કવર જૂની કુર્તીમાંથી બનીને રેડી થઈ ગયા છે. તો આ રીતે બીજું કવર બીજા કુશનમાં પણ લગાવી લઈએ. જુઓ કેટલો સરસ લુક આવી રહ્યો છે, કોઈ કહી જ ન શકે કે આપણે જૂની એવી કુર્તીમાંથી બનાવ્યું હશે. તો આ રીતે તમે કુશન કવરને કવર લગાવી અને સોફા પર રાખી દો, જોતાં લાગે જ નહીં કે કુર્તીમાંથી બન્યું હશે. કેટલું સરસ લુક આવી રહ્યું છે. I hope કે આઈડિયા તો તમને જરૂરથી ગમ્યો હશે. ચાલો હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો તેના માટે ફરીથી મેં અહીં એક જૂની કુર્તી લીધેલી છે અને તે કુર્તીમાં જે આ જાળીવાળો પાર્ટ છે તેને આપણે કટ કરી લઈએ, જેથી કે આપણે નેક્સ્ટ વિડીયોમાં કંઈ પણ ક્રાફ્ટિંગનું કામ કે કંઈ ડેકોરેશનનું કામ હોય તો તેમાં આનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી અહીં આપણે આ રીતે બાંયવાળો પાર્ટ અને ગળાનો પાર્ટ કાપી નાખવાનો છે અને આ રીતે એક પ્લેન સરફેસ રેડી કરવાનું છે. અહીં જે સિલાઈવાળો પાર્ટ છે તેને પણ આપણે કટ કરી લઈએ. ત્યાર પછી આ કુર્તીને વ્યવસ્થિત આ રીતે ગોઠવી લેવાની છે. જો આ રીતે પ્લેન સરફેસ રેડી કરી, ત્યાર પછી ફરીથી તેને આ રીતે ફોલ્ડ કરી અને હવે આમાં જે પણ એક્સ્ટ્રા પાર્ટ દેખાતો હોય તે બધો કાપી નાખવાનો છે, કટ કરી લેવાનો છે. અને અહીં આપણે એક લંબચોરસ આકાર રેડી કરવાનો છે. આ જે ઘેરવાળો પાર્ટ છે તે પણ આપણે કાપી નાખીશું. તો કંઈક આ રીતે આપણે લંબચોરસ ટુકડો રેડી કરવાનો છે. તો અહીં આ રીતે બે લંબચોરસ ટુકડા રેડી કરી લીધેલા છે. હવે આને પણ આપણે અહીંથી જોઈન્ટ કરી નાખવાના છે, એટલે કે સિલાઈ કરી લેવાની છે. હાથેથી સિલાઈ કરી શકાય, સિલાઈ મશીનથી સિલાઈ કરી શકાય. મેં અહીં સિલાઈ મશીનનો ઉપયોગ કર્યો છે, જેથી કે ફટાફટ સિલાઈ થઈ જાય. તો અહીં બંને કાપડને આપણે જોડી અને એક પ્લેન કાપડ રેડી કર્યું છે. હવે અહીં બંને બાજુ 1થી 1.5 ઇંચ જેટલું ફોલ્ડ કરી અને સિલાઈ કરવાની છે. આ રીતે આટલું ફોલ્ડ કરી દઈએ. જો એમને એમ સિલાઈ ન ફાવે તો આને પિનઅપ કરી અને પછી સિલાઈ કરી શકાય. તો અહીં આ રીતે આપણે તેને સિલાઈ કરી લેવાની છે.
તો જુઓ, અહીં મેં આ રીતે બંને બાજુ 1થી 1.5 ઇંચ જેટલું ફોલ્ડ કરી અને સિલાઈ કરી લીધેલી છે. ત્યાર પછી હવે આને આ રીતે આપણે ફોલ્ડ કરી અને ફરીથી સિલાઈ કરી લઈએ. આ રીતે અહીં સિલાઈ કરી લેવાની છે આ પાર્ટમાં. અહીંથી આ પાર્ટ બંધ કરી દેવાનો છે. કંઈક આ રીતે લંબચોરસ રાઉન્ડ શેપ રેડી કરી અને બંને બાજુ 1 ઇંચ જેટલું ફોલ્ડ કરી અને સિલાઈ કરી લેવાની છે. જુઓ, કંઈક આ રીતે આપણે રેડી કરવાનું છે. સિલાઈ કરતાં કંઈક આ રીતે લુક આવે છે. ત્યાર પછી આપણે જે 1થી 1.5 ઇંચ જેટલું ફોલ્ડ કરી અને સિલાઈ કરી છે તેમાં આપણે દોરી પરોવવાની છે. તો આ દોરી પણ મેં આગળ જે કુર્તી હતી તેમાં જે બ્લુ પાર્ટ હતો તેમાંથી જ બે દોરી રેડી કરેલી છે. તે દોરીને આપણે આ રીતે બંને સાઈડ પરોવી લેવાની છે. આનો શું ઉપયોગ છે એ હમણાં આપણે વિડીયોમાં આગળ જોઈશું, તો વિડીયોને ફક્ત જોતા રહેજો. તો જુઓ, મેં અહીં બંને બાજુ દોરી પરોવી લીધેલી છે. કંઈક આ રીતે બનીને રેડી થાય છે. તો અહીં આપણે બનાવ્યું છે તકિયા કવર. આ રીતના રાઉન્ડ તકિયા દરેકના ઘરમાં હોય જ છે. તો આ રીતે તમે જૂની કુર્તીમાંથી પણ તકિયા કવર સહેલાઈથી ઘરે બનાવી શકો છો. કેટલું સરળ હતું. આ પણ જોતાં લાગે જ નહીં કે જૂની એવી વેસ્ટ કુર્તીમાંથી બનાવેલું હશે. ત્યાર પછી આ રીતે દોરીને ખેંચી અને બાંધી લઈએ. આ રીતે દોરી બહાર પણ રાખી શકાય અથવા તો અંદર પણ અટેચ કરી શકાય. ખૂબ જ સરસ લાગે છે. તમારા પાસે જે પણ કલરની અલગ અલગ ડિઝાઇનર કુર્તી હશે તો આ તકિયા કવર તેનાથી પણ ખૂબ સરસ બને છે. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે. તો હવે બહારથી માર્કેટમાંથી મોંઘા તકિયા કવર ખરીદવાને બદલે તમે આ રીતે કુર્તીમાંથી જ કુશન કવર, તકિયા કવર ઘરે જ બનાવી શકો છો. તો આ છે તકિયા કવરનો ફાઇનલ લુક. I hope કે આ આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. દરેક આઈડિયા પણ ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.